મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે ગુજરાત માટે એક આંગણવાડી સમાચાર સાથે ફરીથી આપણે આવ્યા છીએ. તો મિત્રો, આજના આંગણવાડી સમાચારમાં આપણે વાત કરીએ તો કે આંગણવાડી કાર્યકરોને લઈને અતિ એક મહત્ત્વના સમાચાર પ્રાપ્ત થયા છે. તો મિત્રો, વાત કરીએ કે ગુજરાત ગુજરાતમાં આંગણવાડી મહિલાઓ અને આશા વર્કરો બહેનો માટે એક ખૂબ જ મહત્ત્વના સમાચાર છે. તો સમાચારમાં એવું છે કે આજના આંગણવાડી સમાચારમાં કે જો ગુજરાત રાજ્યમાં તમે નોકરી કરતા હોય અને ફેસ વેરિફિકેશન નહીં થાય તો આંગણવાડી કાર્યકરો જવાબદાર રહેશે. કેન્દ્ર સરકારે આંગણવાડી કેન્દ્રોના લાભાર્થીઓને ફેસ વેરિફિકેશન પછી જ રાશન આપવાનો આદેશ આપ્યો છે. ત્યારબાદ મિત્રો, આંગણવાડી કાર્યકરોની જવાબદારી પણ નક્કી કરવામાં આવી છે, પરંતુ આમાં આંગણવાડી કાર્યકરોને ટેકનિકલ સમસ્યાઓનો સામનો કરવો પડતો હોવાથી વિભાગીય આદેશ બાદ હવે જિલ્લા કાર્યક્રમ અધિકારી જિલ્લાના બાળ વિકાસ પ્રોજેક્ટ અધિકારી પાસેથી પણ જવાબ માંગી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, ન્યુટ્રિશન ટ્રેકર પોષણ એપ પર ફેસ વેરિફિકેશન અને ઈ કેવાયસીનું સો ટકા કામ પૂર્ણ થયા બાદ રાશનનું વિતરણ થવું જોઈએ. પરંતુ મિત્રો, લાભાર્થીઓને સેવા આપવામાં આંગણવાડી કાર્યકરોને મોટાભાગની ટેકનિકલ સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. ન્યુટ્રિશન ટ્રેકર પોષણ ટ્રેકર માન્યતા દરમિયાન નિષ્ફળ રહ્યું છે અથવા તો વારંવાર ભૂલો બતાવી રહ્યું છે. ઘણા જિલ્લાઓમાં આંગણવાડી નેટવર્ક સમસ્યાઓનો સામનો કરી રહી છે અથવા તો ન્યુટ્રિશન ટ્રેકર એટલે કે પોષણ ટ્રેકર યોગ્ય રીતે એપ ખુલતી નથી. પરંતુ આ સમસ્યાઓને સમજવા કે તાલીમ આપવાને બદલે વિભાગ દ્વારાથી દબાણ કરવામાં આવી રહ્યું છે. હવે આની પહેલાં વાત કરીએ તો બાળ વિકાસ વિભાગના આંગણવાડી કેન્દ્રમાં અમુક જગ્યાએ ઘણી બધી રાશનની ચોરી અટકાવવા માટે સરકાર દ્વારા એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે. હવે કેન્દ્રીય બાળ વિકાસ વિભાગ દ્વારા અલગ અલગ ન્યુટ્રિશન ટ્રેકર એટલે કે પોષણ પોર્ટલમાં ફેરફારો કરવામાં આવ્યા છે અને આ ફેરફાર સાથે જ લાભાર્થીઓને ફેસ અને ઓટીપી વેરિફિકેશન દ્વારા જ રાશન આપવામાં આવશે, જેમાં લાભાર્થીઓને બાળ વિકાસ વિભાગના ન્યુટ્રિશન ટ્રેકર એપ સમક્ષ ફેસ ઓથેન્ટિકેશન કરાવવું પડશે અને ત્યારબાદ મિત્રો, આ રજિસ્ટર મોબાઈલ નંબર પર ઓટીપી મોકલવામાં આવશે. ફેસ મેચિંગ થયા પછી જ રાશન આપવામાં આવશે. જો કોઈ લાભાર્થી કેન્દ્ર પર આવી શકતો નથી તો લાભાર્થીને તેના તથા તેણીના મોબાઈલ નંબર પર ઓટીપી ચકાસણી પછી જ પોષણની વ્યવસ્થા કરવામાં આવશે. સરકારની સૂચના પછી જિલ્લા કક્ષાના અધિકારીઓ અને કર્મચારીઓની તાલીમ શરૂ થઈ ગઈ છે. આના કારણે મહત્ત્વનો ફાયદો એ રહેશે કે પ્રોજેક્ટ સ્તરે અને આંગણવાડી કેન્દ્રો તેમજ નકલી લાભાર્થીઓ દ્વારા જે રાશનની ચોરી હતી એ હવે થશે નહીં અને જેમાં લાભાર્થી સિવાય પરિવારના અન્ય કોઈ સભ્યને રાશન પણ મળશે નહીં. અને ત્યારબાદ લાભાર્થીએ બાળ વિકાસ વિભાગના ન્યુટ્રિશન ટ્રેકર એપ સમક્ષ ફેસ ઓથેન્ટિકેશન કરાવવું પડશે. ત્યારબાદ આ રજિસ્ટર મોબાઈલ નંબર પર એક ઓટીપી મોકલવામાં આવશે.
ફેસ મેચિંગ મેચિંગ પછી જ રાશન આપવામાં આવશે. જો કોઈ લાભાર્થી કેન્દ્ર પર આવી શકતો નથી તો લાભાર્થી તેના તેણીના મોબાઈલ નંબર પર ઓટીપી ચકાસણી પછી મિત્રો આ મેળવી શકશે. બાળ વિકાસ વિભાગના ન્યુટ્રિશન ટ્રેકર એપ પર લાભાર્થીને નોંધણી કરવામાં આવી રહી છે. આંગણવાડી કેન્દ્રોના લાભાર્થીઓને સો ટકા આધાર ફીડિંગ માટે ઓર્ડર આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, ન્યુટ્રિશન ટ્રેકર એપ પર પણ નોંધવામાં આવશે અને લાભાર્થીને અન્ય કોઈને પણ આ પોષણ આપવામાં આવશે નહીં. આમ હવે સરકાર દ્વારા, ગુજરાત સરકાર દ્વારા સ્પષ્ટ કરી દેવામાં આવ્યું છે. હવે મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જો ફેસ વેરિફિકેશન નહીં થાય તો એના માટે આંગણવાડી કાર્યકરો બહેનો તેના માટે જવાબદાર રહેશે. તો હવે પછી નવા સમાચાર સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.